ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
ના ના, તમારા બાપના રસ્તા છે. ના ના, તમારા બાપના છે. વસી કુંડણ બુંડણ ઠઠાઈ ગયો છો. ના, મારે તો હેડવાની જગ્યા મેલવા જ નહીં. મારે માણી જોગન જેસીબી બી બોલાયો હોય, જેસીબી બોલાવીને બધું રમણ ભમણ કઈ નાખ્યું. ના ના, મારો બાપ રૂપિયા વાળો તો ભલે મરી ગયો, પણ મારા માટે આ મોટો ઉકેળાનો પૈસાનો ઉકેળો કરીને ગયો છે. ઓ પાછા તને જે હોય કોણ છે લ્યા? છોલે છું પૂરા અમાય અમાય મારા વર્ષ એ નહીં, તમારા બાપના રૂપિયા પીતો, મારા બાપના રૂપિયા પીવું છું. મારા વર્ષો ટેડવાર થઈને જો કે ખીધાવા આવે. હા, મારા કાકા, મારા કાકા
અલ્યા શેમ શેનો દાંતણ અત્યારના પોરમાં કર્યો છે લ્યા?
કર્યું ને મનસીમાની જીવ તો બે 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 પોટલીઓનું દાટણ કર્યું છે.
હા, તમારે સુધરો કુ સુધરો, તમારો બાપો જતો રહ્યો ચિંતામાં ને ચિંતામાં, અને આ રૂપિયા ભેગા કરીને જો છે તમારો બાપો, તો થોડા હરખી રીતે રાખો હવે રો રૂપિયોને
હા, તે મારા બાપો ભેગા કરીને જો છે, કોઈ કોઈ બીજો માટે કરીને જો છે, મારા માટે
તમારા માટે પણ તમે સુધરો ના પીવાનું બંધ કરો.
તે.
કારણ તમારા બાપે તો જેટલી મજૂરી કાળી મજૂરી કરી છે ને કેટલું તમારા માટે ભેગું કરીને જ્યો છે.
મેં ઠકા કર, તમે સા નહીં પીતા?
આગ્રહ છે તું ભાઈ ગંધોય છે, મોટું ખાટું ટેળ મેં ખાય છે તે શા તો કોઈ એટલું વ્યસન ના કહેવાય.
સા નહીં પીતા? હા, તે હું દારૂ પીવું છું,
સુધરો સુધરો, બે જણા છે તું ને પેલો ટીણીઓ બે જણા બગડ્યા છો લ્યા. હે તાણે થોડું રાખો.
સોય બગડે નહીં. મારા બા, મારા બાપ તો રૂપિયો વાળો હતો ને હું રૂપિયા વાળાનો છોકરો છું મેઠા કાકા.
હા એટલે તો કહું છું તમે હાસવો ને આજે તો તમારા પછી છોકરોને ભણાવવો પડશે, ભણાવવો પડશે.
હા, હવે પાછું હા હા ભાઈ, હા ભાઈ, એવું મને મને હા એ તમે તાર જો વધારાની ડંફાઈ મારા આગળ નાખો, હું બધું બરાબર છું, મારા બરાબર છું જો.
નહીં હવે તો પથ્થર પર પોણી છે.
હા ભાઈ, એમ હા, એ તમે તમે તમારા ઘેર શીખાલો મન નહીં. મારી માની છોકરાનું એક કામ કરવા દેજો. મનસીમાં એક તો આજ ફોરું બનાવીશું, આ પછી એક પાછી પી આવવા દેજે.
એ તાલી પારો તો મારા રોમની રે, બીજી તાલી ન પાડજો. હે તાલી પાડો તો મારા રોમની રે, બીજી તાલી ન પાડજો. આ ભૈયા સરસ મજાનો ભજન હતો ભાઈ. ખરેખર ભજન હોભળો એટલે મનને શાંતિ મળી જાય.
ડોહા, આ તમે તો ભજન કરો છો અને તમે તો ભગત છો અને
હા, ના કરીએ ભજન તો ભગત એટલે આપણે બસ રોમાપીરની સેવા, રોમની સેવા કરવાની.
તમે તો ભગત છો અને તમારા મોટા ભાઈ ભગત હતા, અને ગોમમાં તમારી એવી વાતો થતી હતી હારી, પણ એ તો ભગવાનના વાલા થઈ ગયા.
હતા હતા વાલા, સાચી વાત. એ તો સારું, ભગવાન ગમે ખરું, ભગ વિધાતાના લેખને કોણ મેખ મારી શકે વાલા?
પણ અને હું કહેતી આ એ તો ભગત હતા જ, પણ આ તમારા ભત્રીજાને કોઈક શિખામણ આલજો.
આ વસ્તુ. હા
ચમકા જેટલું એને ભેગું કર્યું છે ને એટલું આ રમણ ભમણ ના કરી નાખો. એક જુગાર્યું છે અને એક દારૂડિયું,
ડોશી, હવે જો હું છું યુવાનો કાકુ અને મારા બે ભત્રીજા, મારો ભાઈ યુવાને મેલીને જતો રહ્યો, બરોબર છે? હા, યુવાની માયા જતી રહી. હે, હવે ઈવોની માલ મિલકત ઉપર ઈવાનો હક તો થોડો ઘણો છે ને, હું તો કહું છું પૂરેપૂરો હક ઈવાનો હોય. આપણા કહેવાય છે બે શબ્દો કી, પણ આપણા કહેવાનો થોડો ઘણો હક છે કે ભાઈ તમે આ બધો ધંધો કરશો નહીં, બરબાદ થઈ જાઓ. આ તમારા બાપાએ બધું ભેગું કર્યું છે, એટલી મજૂરી કરી છે મોણે, જે પેટા પાટા બંધીને પેટે પાટા બંધીને એટલી મજૂરી કરી છે માણસે, અને આ એક દારૂડિયો પાક્યો છે ને એક જુગાડીયો પાક્યો છે, તે બસ રૂપિયા ઉડાડ ઉડાડ કરશે.
અને એવી મજૂરી આ કરવાના છે અત્યારે. અને આ કુના રવાડા ચડ્યા છે એ તો જુઓ તમે. ના હોય તો તમે શીખવામણ આપો થોડી,
કશું વાંધો નહીં, હું એને શીખોમણ આલે, કોઈ કોઈ મારપીટ તો ના કરીએ, કોઈ શીખોમણ આલું, ભાઈ તમે સુધરી જો તો સારું છે, ભવિષ્ય તમારું સુધરશે, તમારો છોકરો સુખી થશે.
અને કોક કહેવાનું રાખો.
અને તમે આ જેસલમેર મેસલમેર ફરવા જવાનું બંધ કરી દો.
એ તો ફરવાનું તો હું આપણને વાંધો છે, પણ આ ખોટા રવાડા ચડ્યા છે એ.
એ ફરવા તો તો ખર્ચા કઈ ના આવે કા રાજસ્થાનમાં?
અને તમે કાકા છો, તમારું નામ મોને
મોનથી બે શબ્દો કહું મોને તો હું તો કહું ભગવાન આયા કયો
બે શબ્દો કહેવાનું રાખો ઈવન. હાલ હેડો,
લહેર હું કહેતા આવું કહેતા આવું કે ભાઈ સુધરી જો, કે પછી કોઈ તમને લોટે નહીં આલે અને તમારો કોઈ ભાવે નહીં પૂછે ભાઈ.
અને શાંતિથી કહેજો પાછા.
કશું વાંધો નહીં, શાંતિથી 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 કે હું તને એ રામ પ્રભુ હરિ રામ હરે કૃષ્ણ. લે જતા હો.
હા.
તો મારા પેલો જુગાર રમવા જવું છે ને કે આ લાલની વળી શિખર શો નાહી ગયો છે? એક તો આ બોરને આ પોણી ચાલુ છે ને, ઓયડી બધું ખુલ્લું છે ને. આ વળી પાછો કોનો ફોન આવ્યો? હલો, હા બોલા.
હલો, કેટલા રહ્યો?
અલે આવ્યો લે મારા ભાઈ યાર, હાલ જ આવ્યો. છો કોણ છે તું?
હેડકા બધા આવી ગયા છે કે નહીં આવે નહીં આવે એમ કે છે જુગાર રમવા.
આપણે ચો બેઠા હતી કોને ટેકરી, એટલે જાડીની ટેકરી.
ઓવા, આમ પૈસા લેતા જજે પાછો.
હાર હું આવ્યો હેર, હું આવ્યો હાલ જ આવ્યો. બાજી એક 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 માર પાન પડી છે ને, બીજી મંગાવી દે તું.
હા તો મંગાવું ચાર પોસે.
હો, ખેલાડીઓ કેટલા છે?
આમ પૈસા લેતા સો સાત જણા છીએ.
હા તો પૈસા લેતો હેર હું.
હા, આ તો મોટો દાન છે.
હો, કશો વાંધો નહીં. હોકો મોટો જુગાર રહ્યો, હું બે લાખ રૂપિયા લઈને આવું, તું ચિંતા કરે ને.
હા મેં
હા મેં હા, મને જવા દે યાર, નહીં આવો મને લાગે છે.
અલે એ ગોળિયા ઓળી બંધ કરવાનું કરતો હતો.
ખુલ્લું રાખે શું બાપુ આપણા આવવાનું છે સીધા
અને આ પીવાનું ઓછું કર, મને ફેફસો ને બેફસો ખોવાઈ જાય તાણ.
તો હું તો તારા ઘેરથી જો કોઈ મારા ઘેર કોના ભેગું બાપો ભેગું કરે આપણા. હું કહું છું
બાપાએ ભેગું કર્યું છે પણ ફેફસો ખોવાઈ જાય એમ કહું છું. ના તો કોક ખા કો તો પછી જુગાર રંબાડ મારા ગાથે પીવાનું બંધ કરી દે તું.
ના ના
અને હું કહું છું પણ મારા આ ઓયડી ખુલ્લી છે અને હું ઘેરથી પેલા તિજોરી મને બે લાખ રૂપિયા લઈ જાઉં છું, રમવા જઉં છું, જુગાર રમવા જઉં, બરોબર? શું કીધું?
એ પાંચ લાખ લઈ જા કે બે બે લાખમાં શું થશે? પાંચ લઈ જા તું જા.
એ તો હું ડબલ કહીને આવું છું, ચિંતા કરીને કાલ પોસ્ટ લઈ ગયો.
આ ઘરની સાવી કોના પાસે?
ઘરની ચાવી તો મારા જોડે છે.
લે લાય હું
અરે પણ મારા પૈસા લઈ જવાના છે ને, હું એક મેકું પેલા ગોખલા મેકું છે.
આ તો ગોખલા મેલ નહીં પેલી એસી ચાલુ કરીને ઊંઘું છું હું, પછી મને ખાવામાં ખાવાનું નહીં.
હા, અલ્યા ખાવું પડે લે.
ના પણ મને મને બાપુ ના
બાપુ આપણે એ તો બાપુ તો મરી ગયા, હતો ને ઘણું ભાઈ મેકિંગ જશે આપણા માટે, ચિંતા ના કરવાની હોય લે.
એ ટીના, આ બાપુ મરીને ચો જોય?
હા, એ તો રશા થઈ ગયા, રશા થઈ ગયા.
હા હા એ રસામન પાછા ઊભા થશે કે છે મને શું કરી રસા ત્યાં તો કે છે
ના ના આવું લે. અલે પણ હું કા રોવું છે યાર, ઘણું મેકિંગ જશે જમીન ને જાગીર, આ જોજે બોર ને બોર બધું, ઘર ને બહાર બધું પૈસા પૈસા રૂપિયા બધું ઘણું મેકિંગ જશે, હું કા રોવું છે હવે?
શો શો બોર આવ્યો
આ પોણી નો બોર.
શો?
એટલે હું જઉં, તું તું ખાઈ લેજે ના હોય તે ના.
હા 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 એકા ઉપર લગાવજે હું માં હું હું જો તારા ભાઈ કે છે એકા ઉપર લગાય તું તારે દોઢ લાખ એકા ઉપર લગાય.
એકા પર એકા ઉપર બાદશાહ લગાવો, એકા ઉપર બાદશાહ લગાવો. હા, બાદશાહ રંડી બધું લગાવો એટલે ડી થાય.
હું કહું છું હું એ
ઓ ડી થાય.
દહ દહાનું કહેવાય તાર.
ત્રણ એકા કાઢું તો ચાલશે. લે હું જોઉં, દહા ને દહો જ કહેવાય, બીજું કોઈ કહેવું નહીં.
હા તો પણ હું તને જો બોલતો ના પેલો ખેલ એકા ઉપર લગાય, પેલે પેલ એકા ઉપર લગાય તું.
તારો આરો ખેલ બંધ કરી દે અને તું ના હોય તો આપણે બે હંગાથી રમવા જાઉં. પીવાનું બંધ કરી દે ખાલી, મને પીવાનું બિલકુલ ગમતું નહીં. જો
હું અમાર ભાઈ હું આમ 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 મોડું બંધ કરી નાખશું બસ.
પીવાનું મને નહીં ગમતું. જો ભાઈ આપણે બે રમવા જવું.
હા મોડું પણ પેલા પેલા પકડા અંગાજ ખાલી એક થેલી મંગાઈ ભાઈ. કા કાલથી બંધ બંધ બસ, કાલથી બંધ લે ટીડિયા.
અરે બંધ કર કઈ યાર, તને કીધું ને. હાલે હું જઉં. પેલા કમમાન કહેજે બાજુમાં ના હોય તો થોડું કઢી રોટલો હાલ દી, રોધી હોય તો ખાઈ ખાઈ લેજે.
એ એ કમુરીત મને ડોરા કર્યો આમ કઈ જો કે પીને આવ્યો તાર બા તાર બાપના રૂપિયા પીવું છું કે
એમ નહીં, એમ નહીં, આપણા ઘરમાં પેલા પૈસા પડે છે ને પાંચસો હજાર હાલ દેવા ના હું હાલ હાલસી યાર, પૈસા હાલ દેવાના. હવ ઘણા રૂપિયા છે ને આપણા બાબાના. લે હું જાઉં, હું જાઉં, તું બખાડો કઈ હું જવા દે.
પૈસા દેખ પૈસા દેખ તમારા દે મારી માની જગન કમમાં એક વાટકાના કડીના હજાર રૂપિયા આલું આજ તો. હા એ હજાર રૂપિયા આલું જો તું શેમ રોટલો બાજરીના રોટલાના એક લાખ રૂપિયા દઉં વાત કરો છો કમમાં કે તાણ નહીં કોઈ પૈસા મારા બાપાએ રૂપિયા ગણે.
એટલે ખાટાભાઈ આ કચરો થોડો હરખો વાળજો, અમારો હવારે છોકરો કહીએ છે પણ આવે છે ને પછી થોડો થોડો વાળીને નાહી જાય છે.
બોલો મેઠાભાઈ. આ મારા ઓળખ્યો છોકરો હોય રમવા આવશે, પણ એમ મનમાં મેઠાભાઈ થતું નહીં કે વૈકનથી લાવો સાફ સુફ મંદિર આગળ રાખે, ચોખ્ખું રાખે.
હા
બોલો.
એ વાત સાચી છે. અને ખાટાભાઈ બીજું કહેતો હતો, આ દર સોમામાં પણ સારું મંદિર આગળ પોણી પેલી થાય છે, પલાળે છે કે ઓટલું તે કોમ કરશો અને શેડ બની દેવરાવું છે મંદિર આગળ બે મંદિરનું છે તે
હા, શેર બનાવે તો વળી સૌથી સારું પત્રો નખાવો ને મંદિર ઉપર તો અમે પોણી ના પડે, સૌથી સારું. બોલો.
તાણ અને આપણા દીવા બધ
હા ભલા, અરે આયો લે યાર, વા રસ્તામાં શું તમે કેટલા દહ ફોન કર્યું છે યાર તું તો. અને બાજી લાવ્યો છું હું, બીજી લાવ્યો તું? અરે આયો આયો યાર, હું પૈસા પૈસા લાવ્યો તું ચિંતા કરે.
ઓળખો છો કોણ છે?
થોડી થોડી એની બોલી ઉપર તો ખબર પડી.
કોનો છોકરા છે ખબર છે? ઓળખો છો ને?
હા,
હા
પેલા હા પેલું જાય પેલા ઈવોનું નહીં,
કપૂરનો છે,
કપૂરજીનો, પેલા કપૂરભાઈ ભગત હતા ઈવોનું.
કપૂરનો છે તાણ પેલા કોમ ના રાખતા.
ઓવો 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 ઓવો, હા હા હા, ખરા ખરા હો ભાઈ, ભગવાનનો માણસ હતો.
હા કોન્ટ્રાક્ટી હતા એ એન્જિનિયર. એ તો ભગવાનનો માણસ. પણ ખાટાભાઈ તમે બીજું કોઈ હોભળ્યું?
હા,
મારા ઓળખ્યા ઓને બાપને કપૂરને ભેગું કરી આલી જોણ, પણ એક મને લાગતું નહીં કે આ રાખે રૂપિયો એક. બોલો.
એ વાત સાચી છે હો.
હા
વાત આવી કોક ફોનમાં હું કહેતો, કોક નતો કહેતો?
બે બે એક જુગારીયો છે ને એક દારૂડિયો છે. આ એક મોટો છે ને એ દારૂડિયો છે લાલ્યો.
વાત તમે વિચાર કરો, ઈવોના બાપા જેવા હતા ના શેડી શેડી છોકરા જેવા પાછા તો જોજો ખાલી
આ જગતમાં ભાઈ નહીં વાત કહેવાથી કે આપણે છોકરા માટે ભેગું કરીને હા છોકરા હરખા ના પાકે ને તો બધું રૂપિયા ને રૂપિયા બધું રમણ ભમણ કઈ નાખે.
ફના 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 થઈ જાય હો, કે કરોડો રૂપિયા રહ્યા ને તોય ફના ફના થઈ જાય.
હા
શું વાત છે તાણ?
સાચી વાત છે, વાત સાચી છે. પણ ઓન કોઈ કહેવા વાળું નહીં એટલે
શેમ કોઈ કે આ વાળું નહીં?
શા?
ઈવાનો કાકો વાઘુ રહ્યો ને,
અરે વાત સાચી છે તમારી હો,
હેળો વાઘુનું જઈને કહીએ યાર.
સાચી વાત. હજી પોણી વહી નહીં ગયું કેવું ના?
પાળે પાળ તૂટા પેલી પાળ બધું તો સારું ઈવાનો કાકો, આપડે તો કઈ છૂટા.
સાચી વાત છે. બે છોકરા એવા પાક્યા છે ને મારા કપૂરને મજૂરી કરી છે ભાઈ, રાત દાડો કોમ કરી છે, શરીર તોડી નાખ્યો.
લેડો, અરે શરીર તોડી કાઢ્યો છો, હું વાત છે તાને પછી
પણ આ છોકરા મારા વળે બધા હરામી પાક્યા છે. લહળો તો પછી વાગજો મંદિર કહું છું થોડું કીએ વાઘુજીને કા તમારા ભત્રીજોને થોડું આમ કાબુ રાખો ને થોડું વ્યસન ના કરે એવું કયો.
ઉભા રહો.
શું કેવું?
નકા બધી મિલકત બધી રમણ ભમણ કઈ નાખી, ભેગું કરેલું રમણ ભમણ કઈ નાખી.
રમણ ભમણ થઈ વાત સાચી લ્યો.
પપ્પા તો હારા
અલે બાપુજી, હો
મેઠા ભાઈ,
હા વાઘુજી,
જય ગુરુ મહારાજ.
હાટા ભાઈ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય શ્રી રામ.
હું છે કયો, શાંતિ?
બસ શાંતિ છે હવે, હેડી જાય રાગ રાગ બધું.
એવું?
આવો રાતે છે ભજન મને આયા પછી
હા, એટલે મારે થોડું ગોમેત્ર જવાનું થયું હતું.
અને મય પોણી વાળ્યું સારું વાઘુજી, બોલો.
ભજન તો મજા આવી પછી.
હા,
હા, એવું
પારખોજી જબ્બર ભજન ગાયા. ઓ સરસ મજાના ભજન મંડળી સાલી. રાત ચાર વાગ્યે મેં પછી ગયા નાહી આવ્યા હતા.
એવું.
આવો આવો આવો.
જોત વળી એટલે હેડે આવો. ઓહો,
પણ વાઘુજી, જો તમે ભગત છો, અમે ભગત છીએ, તમારા ભાઈએ ભગત હતા, પણ સારું ભજન કરીએ છીએ એના અંગાથી આપણા ઘેરનું એ થોડી જવાબદારી રાખો, અમારું એ કહેવું છે.
હા ભાઈએ ભગત આવે.
થોડું ધ્યાન રાખવું પડે.
હા, કારણ કે તમારા ભગત જે કપૂરજી હતા ને એ મહેનતુ માણસ, અને એક બાજુ પાછો ભગત ખરો, બે વાળો માણસ હતો, ગામમાં વાત થતી અને તમારું નોમ છે ગામમાં.
હમ હમ સાચું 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 સાચું.
પણ થોડું તમારા ભત્રીજા રહ્યા ને એ કપૂર જતો રહ્યો પછી તો હું હું લતી વળી ગયા છે, બોલો.
હમ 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 સાચી વાત છે.
હમ
તમે યુવાને થોડો ઠપકો આલો અને થોડું ધ્યાન રાખો,
હા તો કે
જુગાર રમ, દારૂ પીવું ના શોભા.
સાચી વાત,
અને કપૂરને તો કેટલું ભેગું કર્યું છે, બોર સ જમીન લીધી છે, ઘેર કેટલા રૂપિયા ભેગા કર્યા છે.
સાચી વાત, સાચી વાત છે.
અને જો તમે કયો એવા છે એટલે કીધું. હ હા
હા તે વાંધો નહીં, કહું હેડો.
ન કઈ રહ્યા જો કોઈની વાત તો પાછા મોની એવા નહીં, તમારી વાત મોનજી.
સાચી વાત છે.
હા, વારે પેલો એ મોટો રહ્યો લાલ્યો, એ ફૂલ થઈને જાય. અને અત્યારે અમે પેલા મંદિર બેઠા હતા ને, ટીણીઓ જુગારની કોક વાત કરતો, એટલે આ તો કીધું. હો હો
ના ના વાંધો નહીં, કહ્યું હાર કહ્યું હેડો,
ફોનમાં કોકને વાતો કરતો હતો.
હા, શું કીધું?
કયું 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 હાર ભાઈ, હા
આ તો ઠપકો હાલો તો વળી શું છે, થોડા
ઓવો હો.
હારું. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
સુધરે અને બે પૈસા વાળી રાખે.
બોલો આવા, બોલો શું કરવાનું આવા? મારો ભાઈ કપૂર તો ભગવાનનો માણસ હતો, ભગત હતો, મુયા ભગત છું. અને આ બે જણા એવા પાછા છે ને, એક દારૂડિયો ને એક જુગાડીયો. મારા ઘેરથી પાછી મને કહેતી હતી કર્યા ડોહા કોક બે શબ્દો કયો, આ ઈવન કહેવાય હેડ્યો છું, ઈવન કહેવાય હેડ્યો છું, શીખાડવાય હેડ્યો છું. ને આ ગોમના માણસો છે એવી વાતો કરે છે કે કોક કયો કોક કયો, નોમ બદનામ કર્યું. ના ના, એના બાપનું નામ ખરાબ કર્યું માણસ હોય. બોલો જઈને દબાઈને કહી દેવું છે કે ધંધો કરશો ના તમે આવો.
શી ખબર આ ડોહા ચાંદના જેસી આ ખાવા બન્યું પણ હજુ ઘર હમું વરે નહીં. આ યોન ભત્રીજાને શીખોમણ આપવા જશે તે શી ખબર ચાણા ઘેર આવશે. લાજી મને જવા દેજે યોન બોલાવા, તે મુએ ના હોય તો થોડો ઠપકો આપતા હોય યોન અને લઈને આવું ઘેર ડોહાન.
ઘણા રૂપિયા છે હું તાણે ઘણા રૂપિયા મારા બાપુ મારે ભેગા કરી, મારા મારા બાપો મારા બાપ રૂપિયા ઘણા ભેગા કરે છે. મને છોકરાને ખોટ આવે એવું જ નહીં. તાણે એ વળી પેલી કૈલી કઈલે મારે હારે મને કે તારે દારૂ રહ્યો દારૂ રહ્યો કરી બોલે જ નહીં, બોલે જ નહીં, બોલે જ નહીં કઈ સોડિયો તૂટી જાય.
અલે લાલે, એ અલે આ વાયકણ શો પી પીને પડી રહ્યો છે યાર, તું તો મગજ છે તાર નહીં.
હા હા આવ
પેલી ચાવી છો મેં કે ઘરની બધા
આવ ભાઈ ટીના, એ ટીના આવ
ઊભું થઈ
ટીણાને બધી બીના કર્યા કનું.
ફોન શક નહીં લાલાભાઈ?
આવ. એટલે આ માર સોડિયા જોડ લઈને આવેલા ટીનિયા આવવાના હંગાતું કરાવવાનો સંગ ના કરે,
ટકાનું કરે, મારું ના કરે, ટકાનું કરે.
ના અને સંગ ના કરે. દાંતરની હોટી જેવો સારો એ આવન વેતા અવળા છે, આવન સંગ ના
અરે પણ તું પેલા ચાવી લાવજે ઘરની, પેલા મારા ભાઈ પેલું કોમ છે થોડું કોમ છે, પેલી બાજી લઈ જવાય છે મારા કાર્ડ.
શું કરું બાજી? આલ્યા આલ્યા એ પડી ગોખલા મુજતા હું ઈદ હું ઈદ મેલીને આવ્યો જાય.
દાન લાય ચાવી કાકા.
કોણ છે આ? શું કાકો છે આ તો હારો સોડ્યા રૂ.
એ બંધ.
કાકા
હા ભત્રીજા છો કે હું છો તમે?
કાકા
મારી આબરૂ કાઢી, તમારા બાપની આબરૂ કાઢી. તમારા ઘેર જોતો હું, તમે ઘેર હતા, ભૂલ થઈ જવાડી.
કાકા
અને તમારે શરમ આવી? લોકોના ઘેર છો પડી રહ્યો છે પીપીન. તારા બાપાએ કેટલી મજૂરી કરી કરીને બોર કર્યો, જમીન લીધી છે.
વાઘુબા જીત્યા ચાર લાખ રૂપિયા.
તું તું આખો દાડો તું જુગાર
પણ વાઘુબા હું તો મારા હું મારા હું કે મારા હું
મારો દાદા કાકા મારો.
જુગારિયા
એ આ એ કાકા એ કાકા આ ટીનિયાન સરાવા આવ્યા.
અમુક ક્યાં જુગાડ્યો તે હું થોડો તમે ભત્રીજો ઘેર બોલાવા આવું છું,
જુગાર મારું તું
આ નબોર બાર એ કાકા એ કાકા આ નબોર બારો રે નબોર બારો
તે હું બોલાવા આવ્યો ઘેર.
તું એ બંધ થા
આ નબોર આ ટીનિયાન સરાવા
તારે
આ પત્તા
લાલ્યા પીન બોલે નહીં મને, નબર બાળો કરીને નકમ વળગાડ્યો પાછો.
દેખાય અલ્યા આમાં જુગાર સરાવ છે, જુગારી કરી આવ્યો ને
માર કાકો આ માર કાકો એ માર કાકો સરી ગાલ દે છે.
કે મારા તો છે રમવા આવું છું, પૈસા જીતવા આવું છું. હા તેના તારું મૌન રાખું છું.
માર કાકો એ માર કાકો સરી ગાલ દે છે.
તું બંધ થા લ્યા, નહીં સરું ગાલું. અને તું
કાલ આવી જજે પાછું.
અલ્યા તું એ સુધારે જુગારિયા, તારા બાપના અમુ તો જો ઉપર એના આત્માની શાંતિ નહીં,
તેના કાલ આવજે.
એ કાકા
ઈવોના આત્માને શાંતિ નહીં મળે તમારા બાપોને.
એ કાકા તમારા પગ ને મારા પગ હરખા જે પહેરજો બૂટ.
હા અલ્યા તમે મારી મારી આબરૂ મારી આબરૂ કાઢો છો, મારી આબરૂ કાઢો છો.
મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં ડોહા એમ.
કાકા કાકો કાકો કરે એટલે વ્યવહાર બોલે વધારે બોલતા નહીં.
હા હોમો
મને કાકો મારશે.
મારા બાપે કદી મારા બાપ ને મારા મો કદી અગલા જિલ્લા કરે તો
હોમો થા
ડોહા રહેવા દો ને.
તારે
બોલે બોલે આ ના મારે કેવું છે ના ઈવન કાકો એટલે હું થઈ ગયો ના
કાકા હું થાય, કાકા હું
ડોહા
કાકા હજી કહું છું
થાય.
રહેવા દે, નહીં હોબરી તો હું કા ચરબી કરો છો?
એ કાચી સમજાઈ દે કાકા ને ના સમજાઈ દે.
લાલે લાલે,
મારા બાપના રૂપિયા પીવું છું અને ટીણીઓ જુગાર રમે છે તે અમારા રૂપિયા રમે છે, તમારે વચ્ચે બોલવાનું નહીં કાકા.
અલ્યા આબરૂ કાઢી, આબરૂ તમારા કાકાની.
આટલો આટલો બા કરશો નહીં.
વાત સાચી છે કાકા, તમારા વચ્ચે નહીં બોલવાનું. અમારા બાપના રૂપિયા અમે બધું કરી છે.
હા અમારા બે ભાઈઓ વચ્ચે લોબો વાત નહીં કરવાનો.
તાણ પછી
તે બાપના રૂપિયા બાપે છે મહેનત કરીને ભેગા કરે, ખબર નહીં પડતી?
તારે
હા તે કોના માટે?
કાશી તમે તો કાશી તમે તો કાશી તમે તો બોલશો તો તમે
મારા માટે કર્યા છે.
હું પાડાઓની જેમ ચરબી
કાકા
અલ્યા સુધરો લગી સુધરો, બે જણા જુગારી રૂપિયા તમે વેઠી નાખશો, તમારા પાછલું ભવિષ્ય બગડી જશે.
કરો છો.
અમારા બાપાના રૂપિયા છે, તમારા છે?
પણ બોલાવો પેલા મેઠાલાલ બોલાવ.
ના ના, તમારા
ઓહન તો કોઈ કેવું
એ મેઠા કાકા આવજો.
બાપાના રૂપિયા છે,
એ આવો મેઠા કાકા, મારા કાકાને કયો હડો અમારા અમારા બાપના રૂપિયા પીએ છીએ.
ઓહન તો એવું છે, કોઈ કે એવું નહીં એટલે.
મારો ભાઈ રમે છે તે મારા બાપના રૂપિયા.
તમારા રૂપિયા.
લોકોનું હું કા જણાવો છો?
આવો મેઠા
આવ
અરે વાઘુભાઈ, હું છે લ્યા?
હાલ હવામાં
સુધરો સુધરો.
શેમ શેમ હું છે?
હમ
હું થયું લ્યા?
આ મારા માર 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 બાપ બધું મરીને મારા બા મારા કાકો ને કાંઈ મને ગોતા મેલી બે ભાઈઓને.
ગોથા મેલું છું. આ રાત જો કે ધમકાવાય છે અમે બે જણો. મારવા આવ્યો છો મને, મારવા આવ્યો છું બે જણો.
ઉભા રહો લ્યા.
ના આમ પીધો મારા બાપના રૂપે.
ના ના,
હા તો ગયો.
આપણા છોકરો, તમે થોડું ધ્યાન ધરો લે. બે જણા મારવા નહીં આયા, તમારો કાકો છે એ તમારી ધ્યાન રાખે છે. આ તમે જેવા રવાડે ચડ્યા છો લે, તમારા બાપનું નામ હું કાંઈ તમે બોલો છો? હું કાંઈ બદનામી
તે અમારા બાપના અમારા બાપના પૈસે બધું કરીએ છીએ અમે.
એ તમારા બાપને મજૂરી શેરી કરીને રૂપિયા ભેગા કરે છે, તમને ખબર નહીં?
ડોશી આપણું મનસી નહીં હોય, જે કરવું એ કરી લે આપણે તાણ.
આપણે હું તમારા બાપની મિલકત છે, ગમે તેમ વાપરો, અમારે કોઈ લેવા દેવા નહીં.
હોભળો મારી વાત, હોભળો. તમારા બાપાએ કાળી મજૂરી રાતોના ઉજાગરા કરી અને મજૂરી કરી રૂપિયા ભેગા કરે તમારા માટે.
હા
તાણે તમે આ એટકટ ફરો છો બધા.
મેઠો કાકો હાસુ કીધું.
તો પછી
તારા બાપની તો વાત જ થાય એવી નહીં.
પેટે
ગામમાં શું નામ હતું?
પેટે માનન બાપાએ પેટે પાટા બંધીને રૂપિયા ભેગા કર્યા આપણા બેન, પણ આપણે ઉડાડવા માંડ્યા છે. કાકા ભાઈ,
અમે તમારું ખરાબ નહીં વિચારતા, અમે તમને કહેવાય છીએ.
તાણે
હા હા હા, આ પજે લાગવા મેં ના આવે, સુધરી જાઓ, જિંદગી સુધારો.
કાકા પગે પણ બસ આથી મેઠા કદી ને ભાઈ કદી
કાકા, અમારી ભૂલ ભૂલ થઈ જાય ભાઈ.
હા
આથી
આ પી ગયો છું મેઠા મેઠા બધું બોલવાનું ફોન છે તને?
મેઠા બોડા જો કીધું, મેઠા કાકા કીધું
એમ
હા, બોલવાનું ટેકો રાખો. તારા બાપુ તો આમ ભાઈ છે, અમને બોલાવવાના ખબર છે?
તમને ભેગા હતા.
ભેગા નહીં, અમે ભેગું રહેતા. તાણે તારા બાપનું તો નોમ હતું આખા ગામમાં, આખા પંથકમાં.
હા હું એ હવે નામ કરું, તમે તાર જો નહીં પીવું બસ.
અને ઘેર જઈને સુખ દીવો પોકો બસ.
છોડી દો લે બે જણા, તું એ જુગાર રમવાનું છોડી દે લે.
છોડી દો શેઢાયા મારા શેઢ મેં વર્યો રેવાના.
આજથી બંધ.
હાલ પીધેલો છે ને એટલે એના મસ્કરી બસ.
અને ઓમ છે ને પછી સુધરી અને કોમે કોમ ધંધા વર્ગો બે જણા.
હાલે હું છું.
હારું હારું કાશી કાશી અમુક કદી
હા કોમ તમારે ગો લેડો
કોઈ કેવું નહીં માનતું બાપા.
લેડો સુધરી જાઓ ને ઘેર પોકો તમે.
શી
ના ના જો ભલે હું પીજું, હું ભલે પીજું છું, પણ પોસ માણસ આ દેવો જેવા આઈને કહી જાય.
ના, આમ તો કાકાની વાત સાચી છે.
જો માર ભાઈ તું કાલથી જુગાર બંધ કરી નાખ અને હું પીવાનું બંધ ના પોણી તો પીએ.
હમ હમ તું પીવાનું બંધ કરી દે દારૂ.
હા એ દારૂ
અને હું કહું છું, આ તો આપણા બાપની આબરૂ જાય છે ને આપણે જ ખોઈએ છીએ.
એટલે બાપુ ભેગા કરી દે મારે એવાની જ આબરૂ કાઢી દે.
અને બાપો તો
મારી માની મનસી કે દારૂ ભઠ્ઠા ભઠ્ઠા બંધ કરી નાખે, માટલો ને બાટલો ફોડી નાખ્યો. હા હા તાણે તમે જ મને એકવાર છો.
આપણા પીવાનું બંધ કરી દે ને પણ. હા, મારી વાત સાંભળ પણ પીવાનું તું બંધ કરી દે, હું રમવાનું બંધ કરી દઉં. આ બલ્લે હું થપ્પડો મેલું તો બોલાવા.
બસ કાલથી બોર ઉપર તું જા, ખેતીનું તું બને, બોરનું ઓપરેટર હું બનું બસ.
એવું મજૂરી કરીએ, મજૂરી કરીએ.
હા બધું બંધ, બધું મજૂર મજૂર તો શું બાપની પૈસા મજૂર મજૂરો પણ કોમ ખાલી રેખ દેખ રાખ અમે અજબ અજબ પર રેખ દેખ રાખવાની છે આપણે બે ભાઈઓ.
હા, એ તોય ઘણું છે, જો ના લે તોય.
હા બસ, હા બસ મારા ભૈયા
હા, અરે
રમવાનું બંધ કરીને હું પીવાનું બંધ કરીને એટલે મને તો ભૂખ ભૂખ લાગે.
બાપાની સોગન ખા, બાપાની સોગન ખા.
મારા બાપની, અરે મારા બાપની છોકરા તું માની ખા.
હું એ બાપાની સોગન ખાઉં છું, માની સોગન ખાઉં ભાઈ.
મિત્રો અમારા બે ભાઈઓ જેવું કરો અને આવા કોઈ વડીલો આવે ને, હું થોડું પીધેલું છે એટલે બે શબ્દો તો હોબતજો.
હમ બે શબ્દો કે ને.
અને આ બધી પીવાનો વિડીયો ગમ્યો હોય, તમારા માટે કોઈ પીતું હોય એના માટે વિડીયો બનાવજો.
હા, વાત સાચી. અને અને એ સામાજિક વિડીયો છે મારો.
કહાવત
લાઈક શેર સબસ્ક્રાઇબ બધું ઓટો ઓટો.
હે, આપણે પેલો બોર હું જાઉં તો ઘેર પેલો.
આ તું બોર છે આમ.
હા, ચા મી પીધો છે. હા, કમ્પ્લીટ શું?
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.